ગાયોની દુર્દશા અને આમોદમાં ક્રૂરતાના ગંભીર આક્ષેપો, જીવદયા કાર્યકર્તાઓને મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાતમાં ગૌમાતાઓની દયનીય સ્થિતિ અને તેમની સાથે આચરાતી ક્રૂરતાના ગંભીર મુદ્દે જીવદયા તથા ગૌરક્ષા કાર્યકર્તાઓએ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં ખાસ કરીને આમોદ નગરપાલિકા દ્વારા રખડતી ગાયોને પકડવાના અભિયાન દરમિયાન ગંભીર અમાનવીયતા અને ક્રૂરતા આચરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કાર્યકર્તાઓના જણાવ્યા મુજબ, તારીખ ત્રીસ નવેમ્બરના રોજ પકડાયેલી ગાયોને પાણીની કોઈ વ્યવસ્થા વિના ઢોર ડબ્બામાં બંધ રાખવામાં આવી હતી. ત્યારબાદ બે ડિસેમ્બરના રોજ પાંજરા પર લઈ જતી વખતે ભૂખ અને તરસથી અધમરી બનેલી બે ગાયોને આમોદ નગરપાલિકાના ડ્રાઈવર રફીક દ્વારા પશુ દવાખાનાથી દૂર કચરાના ઢગલામાં ફેંકી દેવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જીવદયા કાર્યકર્તા ગિરીશભાઈ માછીએ સરકારી પશુ ડોક્ટર પાસેથી સારવાર કરાવી હતી, તેમ છતાં એક ગાયનું દુઃખદ મૃત્યુ થયું હતું. આ મામલે નગરપાલિકા સામે ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હોવાનો પણ આવેદનપત્રમાં ઉલ્લેખ છે. કાર્યકર્તાઓએ રાજ્યભરમાં રસ્તા પર રખડતી ગાયોની ભયાનક સ્થિતિ તરફ પણ ધ્યાન દોર્યું છે. ગૌપાલકો દ્વારા છોડી દેવાયેલી ગાયો કચરામાં પડેલું પ્લાસ્ટિક ખાઈને, વાહન અકસ્માતોમાં ઘાયલ થઈને અથવા મોતને ભેટી રહી છે. તાજેતરમાં જ જંબુસર કલક રોડ ઉપર ગાય અને વાછરડાના આઠથી દસ જેટલા મૃતદેહના અવશેષ મળ્યા હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે કાર્યકર્તાઓએ મુખ્યમંત્રી સમક્ષ મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, જેમાં આમોદ નગરપાલિકાના જવાબદારો સામે કાયદેસરની અને સખ્ત શિક્ષાત્મક કાર્યવાહી, રાજ્યભરમાં ગૌમાતાની દુર્દશા દૂર કરવા માટે યોજનાબદ્ધ પગલાં અને ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગનો સમાવેશ થાય છે. કાર્યકર્તાઓએ આશા વ્યક્ત કરી છે કે સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ અબોલ પ્રાણીઓ પ્રત્યે કરુણા દાખવી તાત્કાલિક અને કડક પગલાં લેશે.
આજ રોજ અમે બધા ગાય માતાના એક વિષયને લઈને આવેદનપત્ર નાયબ કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે. જે ઘટના આમોદ નગરપાલિકાની છે. આમોદ નગરપાલિકાએ તઈ ઢોર ડબ્બામાં ગાયો પૂરવાનું ચાલુ કર્યું, તેનાથી તઈ કોઈ ઘાસચારા, પાણીની વ્યવસ્થા ન હતી. તે ગાયોની બે મૃત અવસ્થામાં આવી ત્યારે એ ગાયને કચરાના ઢગલા પર ફેંકી આવ્યા જીવતી અને અમારા જીવદયા કાર્યકર્તાએ ત્યાં જઈને સારવાર કરાવી. તો એ નગરપાલિકા વિરુદ્ધ અને એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગૌ માતા રાષ્ટ્રમાતા બને એના માટે અમે આ આવેદનપત્ર આપેલું છે.
આ જો આવેદનપત્ર આપ્યા બાદ કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવે તો આગળનો શું?
તો આનામાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે.